Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોથી હું ભારતીય જ્ઞાન પરંપરા ઇન્ડિયન નોલેજ સિસ્ટમમાં આસિસ્ટન્ટ પ્રોફેસર વિવેક સાખી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે ભારતીય જ્ઞાન પરંપરા વિભાગના વિષયોમાં MAIKS 101 એટલે કે ભારતીય દાર્શનિક પ્રણાલી વિશે જાણીશું. મિત્રો, ગઈ કક્ષાઓમાં આપણે વ્યાકરણ શાસ્ત્રના ઘણા ખરા નિયમો વિશે જાણ્યું છે અને ભાષાના, સંસ્કૃત ભાષાના વ્યાકરણના વિષયોમાં આપણે થોડીક ગતિ કરી છે. આજે આપણે ભારતીય દાર્શનિક પ્રણાલી વિશે જાણીશું. મિત્રો, દર્શન એટલે કે અંગ્રેજીમાં જેને ફિલોસોફી કહીએ છીએ, એ બધા દેશોની અંદર અલગ અલગ વિદ્વાનો દ્વારા પ્રતિપાદિત થયેલી છે. ભારતમાં દર્શનશાસ્ત્ર એ અત્યંત પ્રમુખ શાસ્ત્ર રહ્યું છે. એનું કારણ છે કે ભારત વિચાર અને વિવેકનો દેશ છે. અહીંયા વિચાર વડે મોક્ષ સુધીની યાત્રા કરવામાં આવતી હોય છે અને એટલા માટે એ વિચારોને અલગ અલગ જાતના વિદ્વાનોએ પોતાની રીતે પ્રગટ કર્યા છે અને એ જ વિચારો આપણી સામે દર્શનશાસ્ત્રની રીતે, દર્શનશાસ્ત્રના નામે ઉપસ્થિત છે. મિત્રો, સૌથી પહેલા જોવા જઈએ દર્શન શબ્દનો અર્થ, એટલે કે દર્શન શબ્દની વ્યુત્પત્તિ. સામાન્ય રીતે દર્શન શબ્દનો અર્થ આપણે જોવું એવો કરતા હોઈએ છીએ. લગભગ એવો જ અર્થ અહીંયા પણ છે, કેમ કે કોઈ પણ શબ્દ સંસ્કૃત ભાષામાં, ભારતીય ભાષામાં, સંસ્કૃત ભાષામાં હોય તો એ શબ્દનો એક વિશેષ અર્થ હોય છે અને સર્વે શબ્દાહ ધાતુજાહ એવું કહેવામાં આવ્યું છે. એટલે કે પ્રત્યેક શબ્દ આપણી ભાષામાં એક વિશિષ્ટ ધાતુથી ઉત્પન્ન થતી હોય છે.
હવે ધાતુ એટલે સામાન્ય રીતે ક્રિયાવાચક શબ્દ. તો જે કોઈ પણ શબ્દો આપણી ભાષામાં આપણે સાંભળીએ છીએ, બોલીએ છીએ, એ બધા શબ્દોની પાછળ કોઈને કોઈ ધાતુ હોય છે. આપણે ગઈ કક્ષાઓમાં પણ એવી ચર્ચા કરી મિત્રો કે જેવી રીતે આપણા પૂર્વજો માતા પિતા અને પ્રમાતામહ, પિતામહ, પ્રપિતામહ ઇત્યાદિ હોય છે, એવી જ રીતે શબ્દોને પણ એના પૂર્વજો ગણવામાં આવે છે. અને એ જ પૂર્વજો એટલે કે ધાતુ એટલે પ્રકૃતિ અને પ્રત્યય. તો જેવી રીતે માતા અને પિતાથી એક સંતાનની ઉત્પત્તિ થાય છે, એવી રીતે પ્રકૃતિ અને પ્રત્યયથી શબ્દની ઉત્પત્તિ થાય છે. એ પ્રકૃતિ અને પ્રત્યય પોતાના અર્થોને લઈને આવતા હોય છે, જેને પ્રકૃત્યર્થ અને પ્રત્યયાર્થ કહેવામાં આવે છે. તો એવી જ રીતે દર્શન શબ્દ જે છે, એ દર્શન શબ્દ પણ કોઈ પ્રકૃતિ અને પ્રત્યયના મિલનથી ઉત્પન્ન થયેલો શબ્દ છે. તો દર્શન શબ્દનો વાસ્તવિક અર્થ આપણે જો આ સંદર્ભમાં જાણવો હોય, દાર્શનિક પ્રણાલીની દૃષ્ટિમાં જાણવો હોય, તો સૌથી પહેલા આપણે જોઈએ કે દર્શન શબ્દ કયા ધાતુથી ઉત્પન્ન થયો છે. તો દર્શન શબ્દમાં દૃશ્ય ધાતુ છે. પાણિનીય ગ્રંથોમાંથી એક ગ્રંથ છે ધાતુપાઠ, જેની અંદર અનેક પ્રકારના ધાતુઓ આપ્યા છે. તેની અંદર દૃશિર પ્રેક્ષણે એટલે કે દૃશિર ધાતુ પ્રેક્ષણ એટલે જોવાના અર્થમાં, ઈક્ષણ, પ્રેક્ષણ એટલે કે જોવાના અર્થમાં વપરાયો છે. અને એ જ દૃશિર ધાતુને ટૂંકમાં દૃશ એવું કહેતા હોય છે. તો દૃશ ધાતુથી ઉત્પન્ન થયો છે દર્શન શબ્દ. હવે આ જે પ્રકૃતિ છે દૃશ ધાતુની, તેની અંદર પ્રત્યય છે, જે પ્રત્યય કરણ અર્થમાં આવ્યો છે, એટલે કે જેના વડે દર્શન થાય તેને દર્શન કહેવાય છે. કરણ શબ્દનો સામાન્ય અર્થ થાય છે સાધન. તો જે સાધન છે જોવા માટેનું તેને દર્શન કહેવાય છે. હવે અહીંયા આપણને જિજ્ઞાસા થાય કે શું જોવાની વાત થાય છે અને કોના વડે, આ દર્શન શબ્દનો શું અર્થ થાય છે અહીંયા? તો દૃશ્યતે જ્ઞાયતે આત્મતત્વમ યેન તદ્દર્શનમ. મિત્રો, ધાતુનામ અનેક અર્થાઃ, ધાતુઓના ઘણા બધા અર્થ હોય છે. એક ધાતુનો માત્ર એક જ અર્થ રહેશે એવું નિશ્ચિત નથી. ધાતુ પાઠમાં પણ એ વસ્તુઓનો ઉલ્લેખ છે કે કોઈ ધાતુ અનેક અર્થોમાં પણ પ્રયુક્ત થતો હોય છે. તો એટલા માટે દર્શન શબ્દમાં જે દૃશ્ય ધાતુ છે એ દૃશ્ય ધાતુ અહીંયા જોવાના અર્થમાં તો છે જ, પરંતુ એ જોવું એટલે જાણવું. અહીંયા એ દર્શન શબ્દ એ દૃશ્ય ધાતુ જ્ઞાન અર્થમાં વપરાયો છે. એટલા માટે દૃશ્યતે એટલે કે જ્ઞાયતે, જોવામાં આવે છે એટલે કે જેના વડે જાણવામાં આવે છે. અને શું જણાય છે? તો કહે છે આત્મતત્વમ. સામાન્ય રીતે સાંસારિક વસ્તુઓને અહીંયા જાણવાની વાત થતી નથી. અહીંયા જે વાત થાય છે એ આત્મતત્વને જાણવાની વાત થાય છે. તો એટલા માટે દૃશ્યતે એટલે કે જ્ઞાયતે આત્મતત્વમ યેન, જેના વડે, જેના ઉપયોગથી આત્મતત્વને જાણી શકાય, આત્મ સાક્ષાત્કાર કરી શકાય, એને દર્શન કહેવામાં આવે છે. તો મિત્રો, કેવલ શબ્દના અર્થથી જ, શબ્દની વ્યુત્પત્તિથી જ આપણને એટલું સ્પષ્ટ થઈ જાય છે કે આ શું હોઈ શકે. આ દર્શન શબ્દનો અર્થ એટલે કે દર્શન શાસ્ત્રોની અંદર કયા વિષયનું પ્રતિપાદન હોઈ શકે એ વિશે આપણે માત્ર શબ્દના અર્થથી જ જાણી શકીએ. તો એટલા માટે આ અત્યંત મહત્વપૂર્ણ વસ્તુ છે કે દર્શન શબ્દ કેવી રીતે ઉત્પન્ન થયો છે, તો દૃશ્ય ધાતુથી, અને એની વ્યુત્પત્તિ એટલે કે એનો પ્રકૃતિ પ્રત્યયજન્ય અર્થ જે છે એ એવી રીતે છે કે દૃશ્યતે જ્ઞાયતે આત્મતત્વમ યેન, જેના વડે આત્માનું વાસ્તવિક સ્વરૂપ એટલે કે સત્યનું વાસ્તવિક સ્વરૂપ જાણી શકાય, તેનું જ્ઞાન થઈ શકે, તેને જ દર્શન કહેવામાં આવે છે. સંસ્કૃત ભાષામાં પ્રત્યેક શબ્દના વિશિષ્ટ અર્થ છે અને એ અર્થોનું જ્ઞાન માત્ર પ્રકૃતિ પ્રત્યયના જ્ઞાનથી જ થઈ શકે. એટલા માટે પ્રત્યેક શબ્દની જે વિશિષ્ટ અર્થવત્તા છે એ સંસ્કૃત ભાષાના નિયમોથી જ આપણે જાણી શકીએ. એવી જ રીતે આગળ જતા દર્શન શબ્દના વ્યાખ્યાનાત્મક અર્થને જો જોઈએ તો બ્રહ્મ, જીવ, જગત આ જે તત્વો છે એ શું છે? આ સંસાર જે છે એ સંસારમાં કેટલા પ્રકારના પદાર્થો છે, એ પદાર્થોનું વાસ્તવિક સ્વરૂપ શું છે, મનુષ્યો છે, પ્રાણીઓ છે, એમનું વાસ્તવિક સ્વરૂપ શું છે અને એ બધાનું પરસ્પર શું સંબંધ છે, એ બધાનો પરસ્પર શું સંબંધ છે અને એ બધાનું લક્ષ્ય શું છે, એ બધા વિષયો ઉપર દર્શન શાસ્ત્રોમાં વિશેષ ઉલ્લેખ કરવામાં આવતો હોય છે. અને એટલા માટે જ જ્યારે મનુષ્ય જન્મની વાત આવે ત્યારે મનુષ્ય માત્રનો પરમ લક્ષ્ય, જીવનનું પરમ લક્ષ્ય એ નિશ્રેયસ એટલે કે કલ્યાણ, એટલે કે મુક્તિની પ્રાપ્તિ ગણવામાં આવે છે, મોક્ષની પ્રાપ્તિ ગણાય છે. તો એ મોક્ષની જે પ્રાપ્તિ છે એ મોક્ષ પ્રાપ્તિ કઈ રીતે થઈ શકે, જેને અન્ય શબ્દોમાં વિદ્વાનોએ સર્વ દુઃખ નિવૃત્તિ પણ કીધું છે. ઘણા લોકો લોક પરલોકને માનતા નથી હોતા, પરંતુ દુઃખ નિવૃત્તિ બધાને ઈષ્ટ હોય છે, બધાને જોતી હોય છે. તો આપણે ત્યાં લોક પરલોકને માત્ર મોક્ષની સંજ્ઞા આપવામાં આવી નથી. અત્યંત દુઃખ નિવૃત્તિ, જેને આત્યંતિક દુઃખ નિવૃત્તિ કહેવાય, એને પણ મોક્ષ જ ગણવામાં આવે છે. તો અને એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં જીવન મુક્તિ એવો શબ્દ પણ પ્રચલિત છે. જીવન મુક્તિ એટલે કે જીવતા જીવતા જે મુક્તિનો અનુભવ છે, બધા પ્રકારના બંધનોથી મુક્ત થવાનો જે વિચાર છે એ આ શાસ્ત્રોની અંદર વિસ્તારથી કહેવામાં આવતો હોય છે. એને જ આપણે અન્ય શબ્દમાં અભ્યુદય અથવા નિશ્રેયસ ઇત્યાદિ સંજ્ઞાઓથી ઓળખતા હોઈએ છીએ. તો એ દર્શન શાસ્ત્રો છે. અને હવે આ જે દર્શન શાસ્ત્રો છે એમના 6 ભેદ છે. દર્શન શાસ્ત્રો વિશેષ રીતે આસ્તિક અને નાસ્તિક એવી રીતે બે પ્રકારના જોવામાં આવ્યા છે. મિત્રો, આસ્તિક અને નાસ્તિક આ શબ્દનો અર્થ જાણવો બહુ જરૂરી છે, કેમ કે સામાન્ય લોકમાં આપણે આસ્તિક અને નાસ્તિક શબ્દનો અર્થ એવી રીતે કરતા હોઈએ છીએ કે જે ઈશ્વરવાદી છે, ઈશ્વરની સત્તાને માને છે, એને આપણે આસ્તિક ગણીએ છીએ, અને જે ઈશ્વરની સત્તાને નથી માનતા એમને આપણે નાસ્તિક કહેતા હોઈએ છીએ. પરંતુ અહીંયા આસ્તિક દર્શન કે નાસ્તિક દર્શન એ અર્થમાં નથી. આસ્તિક કોને કહેવાય તે વિશે એક સરસ મજાનો શ્લોક છે કે નાસ્તિ વેદોદિતો લોક ઇતિ યેષામ મતિ સ્થિરા નાસ્તિકાસ્તે તથાસ્તીતિ મતિર્યેષામ તે આસ્તિકાઃ. મિત્રો, અહીંયા આસ્તિકત્વ કે નાસ્તિકત્વ એ ઈશ્વરની સત્તા ઉપર નિર્ભર નથી.
વેદના પ્રામાણ્ય ઉપર નિર્ધારિત છે. આપણે ત્યાં ભારતની સંસ્કૃતિના મૂળભૂત તત્વ એટલે કે ચાર વેદ, અને એ ચાર વેદોમાં જે વર્ણન છે એને પ્રમાણ તરીકે સ્વીકારનારા જે લોકો છે એમને આપણે આસ્તિક તરીકે ઓળખીએ છીએ આ સંદર્ભમાં. અને જે વેદના કથિત તત્વોને પ્રામાણિક માનતા નથી, એટલે કે વેદ પ્રામાણ્ય સ્વીકાર કરતા નથી, એવા લોકોને નાસ્તિક કહેવામાં આવ્યા છે. એવા વિચારોને પણ નાસ્તિક કહેવામાં આવ્યા છે. તો ક્યાંક ક્યાંક ઈશ્વરની સત્તાને અને ઈશ્વરના અભાવને પણ આસ્તિક નાસ્તિક શબ્દથી વ્યવહાર કરવામાં આવતો હોય છે, પરંતુ દર્શનશાસ્ત્રમાં એવો અર્થ નથી. તો વેદોદિત એટલે કે વેદ પ્રોક્ત જે લોક છે, પરલોક છે, ધર્મ છે, અર્થ છે, કામ છે, મોક્ષ છે, યજ્ઞ છે, યાગ છે, કર્તવ્ય છે, સ્તુતિ છે, પ્રકૃતિ છે, એ જે કોઈ પણ તત્વો વેદોદિત છે એ વેદોદિત તત્વોને યથાવત જે સ્વીકાર કરે એને આસ્તિક કહેવાય છે. અને જે એવી રીતે સ્વીકાર કરી નથી શકતા, જે એને પ્રમાણ નથી માની શકતા, એમને નાસ્તિક કહેવાય છે. તો એ જ આધારથી આસ્તિક અને નાસ્તિક દર્શનના જે ભેદો છે એ પણ આપણે જાણવા જોઈએ. આસ્તિક દર્શન એટલે કે જે દર્શનો છે એ વેદની સત્તાને સ્વીકારે છે, વેદના પ્રામાણ્યને સ્વીકારે છે. સત્તાને સ્વીકારવાનો મતલબ છે વેદોક્ત મંત્રોને, વેદોક્ત ઉપદેશને પ્રામાણિક માને છે. અને જે નાસ્તિક દર્શનો છે એ નાસ્તિક દર્શનો વેદોક્ત પ્રામાણ્ય માનતા નથી, એમના પોતાના અલગ વિચારો છે. જે ષડ આસ્તિક દર્શનોની ચર્ચા છે એ આપણે ત્યાં છ છે, જેની અંદર સાંખ્ય દર્શન, યોગ દર્શન, ન્યાય દર્શન, વૈશેષિક દર્શન, મીમાંસા, જેની અંદર બે ભાગ છે, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, જેને વેદાંત પણ કહેવાય છે. આ છ પ્રકારના દર્શનો આસ્તિક દર્શનોમાં ગણવામાં આવ્યા છે. મિત્રો, આસ્તિક શબ્દનો ઈશ્વરની સત્તા સાથે કોઈ સંબંધ નથી, એનું પ્રમાણ એ છે કે આ છ આસ્તિક દર્શનોની અંદર પણ જે સાંખ્ય દર્શન છે, જે મીમાંસા દર્શન છે, આ દર્શનો ઈશ્વરની સત્તાને સ્વીકારતા નથી, એટલે કે નિરીશ્વર દર્શનો છે, નિરીશ્વરવાદી દર્શનો છે. આ દર્શનોની અંદર આત્યંતિક દુઃખ નિવૃત્તિ રૂપ મોક્ષની વાત તો થઈ છે, આધ્યાત્મિક ચર્ચાઓ થઈ છે, પરંતુ ઈશ્વરત્વનો સ્વીકાર નથી કરવામાં આવતો. એટલા માટે એવી વિચારધારા હોવા છતાં પણ આમની ગણતરી આસ્તિક દર્શનોમાં એટલા માટે થાય છે, કેમ કે વેદોક્ત પ્રામાણ્ય, વેદગત પ્રામાણ્ય એ દર્શનો સ્વીકાર કરે છે. તો એટલા માટે સાંખ્ય દર્શન, યોગ દર્શન, ન્યાય દર્શન, વૈશેષિક દર્શન, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, આ 6 દર્શનો આપણે ત્યાં ગણવામાં આવ્યા છે. હવે નાસ્તિક દર્શનો જે છે તેની અંદર જૈન દર્શન, બૌદ્ધ દર્શન, ચાર્વાક દર્શન, આ દર્શનો નાસ્તિક દર્શન ગણવામાં આવે છે, જે દર્શનો વૈદિક પ્રામાણ્યને સ્વીકાર કરતા નથી. અને આપણે જે પ્રમાણે આસ્તિકત્વ અને નાસ્તિકત્વની વ્યાખ્યા જોઈ, એવી જ રીતે જૈન, બૌદ્ધ અને ચાર્વાક દર્શનો એ ઈશ્વરત્વને તો સ્વીકાર કરતા હશે, પરંતુ એ લોકો વેદ પ્રામાણ્યને સ્વીકાર નથી કરતા, એટલા માટે એમને નાસ્તિક કહેવાય છે. અને પ્રાથમિક તબક્કામાં આ દર્શનો વિશે આપણે જાણવું જોઈએ કે એમના પ્રણેતા કોણ કોણ છે. સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ મુનિ ગણવામાં આવે છે. એવી જ રીતે યોગ દર્શન જે છે એના પ્રણેતા મહર્ષિ પતંજલિ, ન્યાય દર્શનના મહર્ષિ ગૌતમ, વૈશેષિક દર્શનના મહર્ષિ કણાદ, પૂર્વ મીમાંસાના મહર્ષિ જૈમિની અને ઉત્તર મીમાંસા જેને આપણે વેદાંત દર્શન પણ કહીએ છીએ એના પ્રણેતા, એના પ્રવર્તક મહર્ષિ બાદરાયણ એટલે કે વેદવ્યાસજીને ગણવામાં આવ્યા છે. તો મિત્રો, આ બધા દર્શનોના પ્રણેતાઓ છે. દર્શનોના વિચારો અનાદિ છે, પરંતુ એ વિચારોને બધા વચ્ચે મૂકી અને બધા માટે ઉપલબ્ધ કરનારા પ્રવર્તકો આ બન્યા છે, એટલા માટે આમનું પ્રણેતાના રૂપમાં નામ ગણવામાં આવે છે. અને આવી જ રીતે દર્શન શાસ્ત્રની અંદર આસ્તિક દર્શન અને નાસ્તિક દર્શન જે છે તેની અંદર આગળ જતા શું શું પદાર્થો, શું શું ઉપદેશો અને કયા કયા વિષયોની ચર્ચા થાય છે એ આપણે આગળની કક્ષાઓમાં જોશું. ત્યાર સુધી આપ સૌને નમસ્કાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।